સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં કહે છે કે તમારે પૂરી વિવેક બુદ્ધિ લગાવીને આ વાતોને સમજવાની છે. કબીર સાહેબ કહે છે કે લૂંટ ગયા રે વેપારી પરખ બિના. જો તમે શાક માર્કેટમાં ગયા હો અને પરખ ન કરો તો તમને કોઈ ખરાબ માલ પકડાવી દેશે, કારણ કે ત્યાં સારો અને ખરાબ બે પ્રકારનો માલ મળતો હશે, માત્ર ભાવમાં ફરક હોય છે. જો તમે પરખો નહીં તો તમને ખરાબ માલ આપી દેશે અને તમે જ્યારે તે ઘરે એ માલ લઈને જાઓ તો બદલી પણ નહીં શકાય. એ જ રીતે જો તમે આ જન્મમાં પૂરો વિવેક નહીં લગાવો તો તમે એક રીતે આ જન્મ ખોઈ દેશો. આથી જ હું હંમેશા તમને કહું છું કે પોતાના વિવેકને હંમેશા કામ પર લગાવી રાખજો. ઓડિયો વારંવાર સાંભળો, પ્રત્યેક વખતે તમને કંઈક ને કંઈક નવીન મળશે. તમારો વિવેક કોઈને કોઈ નવી ચીજ પકડી પાડશે જે પાછલી વખતે પકડી શક્યા નહોતા. આથી જ કહે છે, બાર બાર અભ્યાસ સે જડમત હોત સુજાન, રસરી આવત જાત તે શીલ પર પડત નિશાન. તમે એ ચીજોને જરૂર પકડી શકશો જે હું તમને કહેવા માગતો હોઉં છું. તો ભક્તો, આજે હું તમને સંતની નિંદા આખરે શું હોય છે, સંતની નિંદાના પરિણામ શું હોય છે એ વિશે સ્પષ્ટ કરવાનો છું. તમારે બહુ વિવેક અને ધ્યાનથી પરખવાનું છે કે હું હાચું બોલું છું કે ખોટું બોલું છું. તો તમે આ વાણી તો સાંભળી જ હશે. જો કોઈ નિંદે સંત કો સંકટ તાકો હોય, નરક જાય જન્મે મરે, મુક્તિ કભુ ના હોય. આ વાણી કબીર સાહેબની છે, પણ અહીં કેટલાક સ્વયંભૂ બની બેઠેલા સંતો તમને એમ ભ્રમિત કરી શકે કે આ વાણી કબીર સાહેબની નથી. કબીર સાહેબ એમ ક્યારેય કહી જ ન શકે. આ એ પાખંડી સંતોની વાણી હશે જેઓ કબીર સાહેબ પછી આવ્યા અને પછી એમણે કબીર સાહેબની વાણીમાં મિલાવટ કરી છે. હવે આ લોકોની બુદ્ધિનું સ્તર તો જુઓ, અને પોતે દુનિયાને સમજાવવા બેઠા છે. તમે આ વાણીને સરખી રીતે પરખ કરીને વિચાર કરજો કે આ વાણી શું કહેવા માગે છે, અને પછી વિવેક લગાડજો કે આ સત્ય છે કે ખોટું છે.
હવે આવા લોકો પર આશ્ચર્ય પણ થાય કે આવી બુદ્ધિવાળા પોતાને સ્વયંભૂ ઘોષિત કરી ચૂક્યા છે, જે આ વાણીને સમજી શક્યા નથી. તો આજે હું તમને એક એક ચીજ સ્પષ્ટ કરીશ કે આ વાણી શું કહે છે અને અન્ય પણ ઘણા ગ્રંથો છે જેમાં સંતોની નિંદા વિશે શું કહેવામાં આવ્યું છે. તો પહેલાં તો હું તમને એ કહીશ કે સંત કદી પણ કોઈને શ્રાપ આપતા નથી, કદી પણ સામો હુમલો કરતા નથી, ક્યારેય બદદુઆ દેતા નથી. સંત તો અમૃત હોય છે. જ્યારે તમે એને પીશો ત્યારે અમૃત જ મળશે, કારણ કે અમૃતનો મતલબ અમૃત જ છે, વિષ ક્યારેય નથી હોતું. એ વાત તમે ધ્યાનમાં રાખજો. તો હવે એમને સજા કેમ મળશે? જે વારંવાર જન્મે મરે, મુક્તિ કદી ન મળે, એમને સજા કોણ આપશે? તો સંત તો એને સજા આપવાના નથી. સંત તો પરમાત્માનું સ્વરૂપ છે, તે ક્યારેય તમને કે કોઈને સજા આપી શકતા જ નથી. જુઓ, મીરાને ઝેર આપવામાં આવ્યું, સુકરાતને ઝેર આપવામાં આવ્યું અને સંતોને કેટલી યાતનાઓમાં યાતનાઓ આપવામાં આવી, પરંતુ સંતોએ ક્યારેય કોઈને બદદુઆ નથી આપી, ક્યારેય પલટવાર નથી કરી. તો આખરે એવું કોણ છે સંતોની નિંદા કરવાવાળાને નરકમાં નાખશે, વારંવાર જન્માવશે અને મરી જાય? આમ તો આજકાલ એવી માન્યતા છે કે સંતો લોકો પાસેથી પૈસા લૂંટતા હોય છે. લોકોને લૂંટવા માટે, લોકોને મૂર્ખ બનાવવા માટે જ સંત બન્યા હોય છે. આજકાલ આવું ચલણ છે. આજકાલ સંતો પણ એવા પકડાય છે જેમને સંત પણ ન કહેવા જોઈએ, કારણ કે જે ખોટું કામ કરતા હોય તે સંત નથી એમ કબીર સાહેબ કહે છે. જંગલ ના હોતે તો મોર કહાં છુપતે, ઓર સંત ના હોતે તો ચોર કહાં છુપતે. જો સંત ના હોય તો ચોર ક્યાં છુપાઈને રહે? અરે સંતોનો તો એવો વેશ છે કે જો એક ચોર તે એકવાર પણ પહેરી લે તો તેને પણ માથું નમાવીને દુનિયા પસાર થાય. તો આપણે પરખ કરવાની છે કે કોણ સંત છે અને કોણ અસત અસંત છે. એવું નથી કે જેણે ભગવો પહેરી લીધો તે જ સંત છે. સંતના નિંદકને જ વારંવાર જન્મ મરણમાં ફસાવવું પડે, મુક્તિ ક્યારેય ન મળે એવું નથી. જે લોકો સંતની શરણમાં ન જતા હોય એ લોકો પણ સંતોને ગાળો દીધા વગર નરકોમાં જાય છે.
તો બુદ્ધિ લગાવો, વિવેક લગાવો. દરેક વ્યક્તિ જન્મ મરણમાં ફસાયેલો છે, ભલે તે સંતને ગાળો આપે કે ન આપે. જે સંતની શરણમાં જશે તે જ બચી શકશે. વાણી એમ કહે છે કે જે કે સંત જ તમને જન્મ મરણમાંથી બહાર લાવી શકશે. નહીતર કૂતરા, બિલાડા, હાથી, ઘોડા એવા કેટલાય છે જે આ ચક્કરમાં ફસાયેલા છે. માણસનો અવતાર લઈને જો વિવેક નહીં કરીએ તો અલગ અલગ રીતે બધા જ નરકમાં ફસાયેલા રહેશે. નરક નાળું છે, ગટર છે. આપણે જે વિષ્ઠા કરીએ છીએ તેમાં જ જઈને બધા ખાય છે. નરકમાં ગધેડાને, ઘોડાને ચોવીસ કલાક ચાબુક પડે છે. જો આપણને પીઠ પર લાકડી મારે તો હાથથી પંપાળી લઈએ, એને બિચારાને કોણ પંપાળવાવાળું હોય? આ રીતે તેના પર લાકડી પડતી રહેશે અને તે રડતો રહેશે. જો આપણે વિવેક ન કર્યો, સંતોની શરણમાં ન ગયા તો આપણી સાથે પણ એમ જ થશે. આ કોઈ ડરાવવાની વાત નથી, કોઈને ડરાવતો નથી. જે લોકો કહે છે કે ડરાવીને ભક્તિ કરાવવામાં આવે છે, ભાઈ ડરો નહીં, પણ સામે જે દેખાય છે એના પર તો વિશ્વાસ કરો. ગધેડા સાથે શું પરમાત્માને કોઈ દુશ્મની હતી જેથી એને ગધેડો બનાવવામાં આવ્યો? કૂતરા સાથે હું પરમાત્માને કોઈ દુશ્મની હતી જેથી એને કૂતરો બનાવવામાં આવ્યો? બધા પોતપોતાના કર્મના હિસાબને કારણે શરીર ધારણ કરીને આવે છે. તો આ બધી વાતો પર વિચાર કરો અને સમજો. જે ગુરુ ધારણ નથી કરતો એ સંતનો નિંદક છે અને વારંવાર નરકમાં જશે, વારંવાર એનું જન્મ અને મરણ થાય. એવું નથી કે સંત એને મારે છે. સંત તો કર્મ બદલી નાખે છે. સંત કદી તમને એમ નહીં કે કે કોઈ ચમત્કાર કરી દેશે કે તમે હવે અહીંથી સતલોક પહોંચી જાઓ કે અન્ય જગ્યાએ પહોંચી જાઓ. સંત તમારા કર્મ બદલી દેશે. તમે માંસ ખાતા હો તો માંસ છોડાવી દે, તમે શરાબ પીતા હોય તો શરાબ છોડાવી દેશે, તમે માછલી ઈંડા ખાતા હો તો માછલી ઈંડા છોડાવી દેશે, તમે વ્યભિચાર કરતા હોય તો વ્યભિચાર છોડાવી દેશે. તો જ્યારે તમે તમારા બધા ખરાબ કામો છોડી દીધા હોય અને જૂના કર્મો માટે ભક્તિ કરતા હોય ત્યારે નિજ સ્વરૂપને પ્રાપ્ત કરો છો તો તમારો હિસાબ પૂરો થઈ જાય છે. આટલી જ વાત છે. જેમ આપણે કોઈને મૂર્ખ કહી દઈએ છીએ તો એ કંઈ ગાળ ન થઈ. જે વાત મોઢામાં આવી તે જ બધાની સામે રાખી દીધી એને મૂર્ખ કહેવાય છે.
મૂર્ખ એને જ કહેવાય છે જે વિચાર્યા વગર કોઈને પણ ખોટા સાબિત કરવામાં લાગ્યા હોય છે. જેમ કે ઘણા મૂર્ખ એવા પણ છે જેઓ કબીર સાહેબને અને નાનક સાહેબને પણ અજ્ઞાની કહેતા અચકાતા નથી. એમને એટલું પણ જ્ઞાન નથી હોતું કે જે આખી દુનિયાને રસ્તો બતાવી ગયા એમને માટે કહે છે કે એ રસ્તો ભટકી ગયા હતા. તેમના માટે નાનક સાહેબની સરસ વાણી વાણી છે. દરેક સંતે કહ્યું છે કે નિંદકને નરકમાં જગ્યા મળે છે. નાનક સંત ભાવેતા હોય ભી ગતિ પાહી. મતલબ કે જો કોઈ સંત તમને ગમી જાય અથવા કોઈ સંતને તમે પસંદ પડી જાઓ તો એ સંત જે ઊંચાઈ સુધી પહોંચ્યા છે ત્યાં સુધી તમે પણ પહોંચી શકો છો. સંત કા નિંદક મહા અતતાઈ, જે ખરાબ કામની હદ વટાવી દે એને અતતાઈ કહેવાય. એટલે સંતનો નિંદક મહા અતતાઈ, અતિશય ખરાબ કર્મનો હિસાબ એના માથે સડી જાય છે. જ્યારે તે મુક્તિ પ્રાપ્ત નહીં કરે ત્યારે તેના બધા કર્મોનો હિસાબ એને આપવો પડશે. સંત કા નિંદક ખીણું ટીકનું ન પાઈ, અર્થાત સંતનો નિંદક એક પળ માટે પણ પરમ શાંતિને પ્રાપ્ત નહીં કરી શકે અને જન્મ મરણમાં ફસાયેલો રહેશે. સંત કા નિંદક મહાહત્યારા, હવે એ સંતના નિંદક પર મહાહત્યાઓનું પાપ લાગશે. કેવી રીતે? જ્યારે તે ચોરાશીમાં જશે તો કૂતરો બનશે, બિલાડીને મારશે, બિલાડી બનશે તો ઉંદરને મારશે, સિંહ બનશે તો હરણને મારશે. તો આવી રીતે મહાહત્યાઓનું પાપ એને લાગશે, એનું કર્મ એને નહીં છોડે. સંત કા નિંદક પરમેશ્વર મારા, અર્થાત સંતના નિંદક માટે પરમેશ્વર દ્વારા પણ આમ કહેવામાં આવ્યું છે કે મરણ જન્મ મરણ જન્મ ચાલુ જ રહેશે. પરમેશ્વર પણ આમાં મદદ નહીં કરી શકે, કેમ કે પરમેશ્વરે જ સંતને મોકલ્યા હતા કે જીવોને બચાવી લ્યો, જીવોને પાર કરાવી દો, એમને નામ આપો, અહીંથી મુક્ત કરો. એમની જ નિંદા કરી ભાઈ, હવે બીજો કોઈ વિકલ્પ વિકલ્પ જ નથી. આગળ કહે છે સંત કા નિંદક રાજતે હીન, જે રાજા સંતોની શરણમાં નહીં જવાના કારણે આવતા જન્મમાં ભિખારી બની જાય છે. સંત કા નિંદક દુખિયા ઓર દીન, એ જ વાત ફરી આવે છે કે બહુ ભિખારી બહુ દીન થઈ જાય છે, બહુ ભિખારી બનીને ભટકે છે.
સંત કે નિંદક કો સર્વરોગ. સંતના નિંદક કો સર્વરોગ મતલબ એ નથી કે તેને ટીબી થઈ ગયો, કોલેરા થઈ ગયો. સર્વરોગ મતલબ જન્મ મરણ. કેમ કે જન્મ મરણ છે, શરીર છે તો રોગ તો લાગવાનો જ છે. સંત કે નિંદક કો સદા વિયોગ, અર્થાત એ પરમાત્મા સાથે ક્યારેય એકાકાર નહીં થઈ શકે, હંમેશા વિયોગ એટલે કે અલગ રહેશે. સંત કી નિંદા કોખ માહી દોખ, અર્થાત દોખ એટલે પાપોમાં સૌથી મોટું પાપ સંતની નિંદા છે. નાનક સંત ભાવે તા ઉસકા ભી હોય મોખ. જેને સંત પસંદ પડી જાય છે, સંત કહે તે પ્રમાણે પોતાના જીવનને જીવે છે, તે સંતોની શરણમાં જાય એનો પણ મોક્ષ થઈ જાય છે. સંત કા દોષી સદા પવિત્ર, અર્થાત જે સંતનો દોષી હશે તે હંમેશા અપવિત્ર જ રહેશે, તેને પવિત્ર નહીં ગણવામાં આવે. સંત કા દોષી કિસી કા નહીં મિત્ર, વો કિસી કા મિત્ર ભી નહીં રહેગા. સંત કે દોષી કો દાન ના લાગે. દાન અર્થાત દંડ, જેમ કોઈ દંડ બોલી દે છે. સંત કે દોષી કો સબ ત્યાગે, તેની સાથે કોઈ રહેતું નથી, બધા એને છોડી દે છે. જેમ અંત સમયમાં બધા છોડી દેશે, પણ જો તે સંત હોય તો અંત સમયમાં પણ સંતો દ્વારા અપાયેલો શબ્દ હંમેશા એનો સાથ દેશે. જેમ કે આપણે રામ બોલીએ છીએ, જેમ કે કહેવાય છે કે સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા સંત જપાવે નામ. સંતોનું કામ હોય છે રામની સાથે જોડવાનું અને રામ તમારી સાથે સદાય રહેશે. એવો કોઈ સમય નહીં હોય જ્યારે રામ તમને છોડી દે. સંત કા દોષી મહા અહંકારી, જે અહંકારી મહા અહંકારી હશે તે જ સંતના દોષી હશે. જે દીન હશે, વિવેકી હશે તે સંતોને પ્રેમ કરશે. સંત કા દોષી સદા વિકારી, જે સંતોની નિંદા કરશે તેનામાં દરેક પ્રકારના વિકાર હશે. સંત કા દોષી જન્મે મરે, સંત કા દુઃખના સુખ તે ટરે, અર્થાત જે સંતોને દુઃખી કરશે તેને ક્યારેય સપનામાંય સુખ નહીં મળે. સંત કે દોષી કો નહીં ઢાવ, નાનક સંત ભાવે તોલીએ મિલાય. એટલે કે જે સંતને કોઈ પસંદ પડી જાય તો સમજી લ્યો કે તે એને પરમાત્મા સાથે ચોક્કસ મિલન કરાશે. પરંતુ જે સંતોની નિંદા કરશે તે તો જન્મશે અને મરશે અને નરકોમાં જશે, એમાં કોઈ બેમત નથી. અને તેના પોતાના કર્મો જ એને નરકમાં લઈ જાહે, સંત નહીં. સંતોની પાસે તો માત્ર ક્ષમા હોય છે.
સંતોનું કોઈ ગળું કાપી નાખે તો પણ તે તો એમને માટે પ્રાર્થના જ કરશે. જેમ ઈસુ ખ્રિસ્તને સૂળી પર ચડાવવામાં આવ્યા હતા ત્યારે તેઓ બોલ્યા હતા કે હે પરમાત્મા, અમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે, એમના પાપોને ક્ષમા કરજો. તો મિત્રો, આ બાબતોને વિવેકમાં રાખજો. વિવેકથી જ તમારો સાચો સાથી છે, નહીતર તમારો કોઈ સાથી નથી. બધા તમને ભટકાવવામાં લાગ્યા છે. પોતાના વિવેક ઉપર ભરોસો રાખતા શીખો અને એ દુવિધામાંથી બહાર નીકળો કે તમે કોઈના વિના નિર્ણય લઈ શકતા જ નથી. ભક્તો, તમે લઈ શકો છો, બસ કોઈ એવું મળે જે તમને વિવેક દેતા રહે. તમે એ વિવેક સાથે તમારો વિવેક મેચ કરીને એની સત્યતા પણ પ્રમાણિત કરતા રહો, સમજતા રહો કે તે સત્ય બોલે છે કે ખોટું. અને જો તે સત્ય બોલે છે તો તમે તમારા વિવેકને એ સ્તર સુધી પહોંચાડો, તેની સાથે મળી જાઓ. તો ભક્તો, તમને ઓડિયો પસંદ આવ્યો હશે અને તમે રસપૂર્વક સાંભળ્યો જ હશે. અને તમારા જે સંબંધી, ગાઢ મિત્ર, સાથી હોય તો તેમની સાથે વિડીયો શેર કરતા રહેજો. કોને ખબર કઈ આત્મા પરમાત્મા માટે તડપતી બેઠી છે અને એને કોઈ રસ્તો ન મળી રહ્યો હોય, અને જો રસ્તા મળતા હોય તો પણ તે અધૂરા મળતા હોય, જે ત્યાં સુધી ન પહોંચતા હોય. તો દોસ્તો, તમે આ શેર કરજો તો તમને પણ એનો લાભ થશે. પરમાત્મા તમારી પર પણ પૂરી દયા રાખશે, કારણ કે કોઈને સાચા માર્ગ સુધી પહોંચાડવાનું તમે માધ્યમ બની જાઓ છો. તો ભક્તો, આશા રાખું છું કે તમને બધાને વિવેકથી દરેક ચીજ સમજવામાં આવતી જ હશે. તમે હંમેશા ઓડિયો વિડીયો સાંભળશો અને વિવેક દ્વારા તમારા અંતર આત્મા સુધી પહોંચાડશો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.